નમસ્કાર, BB news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. દરેક રાજકીય પક્ષ પોતાના પ્રચારમાં વ્યસ્ત છે, ત્યારે ચૂંટણીના મહાયુદ્ધનું રણસિંગુ પણ ફૂંકાઈ ગયું છે. હવે આ જ સમયે ગુજરાતના સાબરકાંઠાના ભારતીય જનતા પાર્ટીમાં રાજનીતિનો માહોલ હવે ઉકળતા ચરુ સમાન છે. 24 તારીખના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાના ઉમેદવારની પાંચમી યાદી જાહેર કરવામાં આવી હતી. ભાજપે આ યાદી જાહેર કરી હતી. આ યાદીમાં સાબરકાંઠામાંથી શોભનાબેન બારૈયાનું નામ ભાજપે સામે મૂક્યું હતું. આ પહેલા સાબરકાંઠાની ચૂંટણી લડવા માટે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને તેઓ ટિકિટ મળતા ચૂંટણી લડવા મેદાનમાં આવ્યા હતા, પરંતુ તેમની ચૂંટણીમાં અનિચ્છા બાદ શોભનાબેન બારૈયાનું નામ સામે આવ્યું હતું. હવે તેમના નામ સામે પણ સાબરકાંઠામાં જબરદસ્ત વિરોધ શરૂ થયો છે. સમર્થકોનું કહેવું છે કે ભીખાજી ઠાકોરની જગ્યાએ શોભનાબેનને કોઈ પણ કાળે તેઓ ચલાવશે નહીં. ભાજપ દ્વારા જાહેર કરાયેલ સાબરકાંઠા લોકસભાના ઉમેદવારને લઈને હવે નારાજગીના સૂર આખા સાબરકાંઠા અને ગુજરાતમાં ફેલાઈ રહ્યા છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા ઉમેદવાર શોભનાબેન બારૈયાનું નામ જ્યારે ઉમેદવાર તરીકે જાહેર થતા જ તેમની સામે સાબરકાંઠાના અનેક તાલુકામાં વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. ભાજપ કાર્યાલય કમલમ ખાતે તો ઉમેદવાર શોભનાબેન બારૈયાની સામે હજારો લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો. આખું કમલમ બાનમાં લેવામાં આવ્યું. કાર્યકરો દ્વારા હિંમતનગર કાર્યાલય ખાતે પણ ભારે વિરોધ કરવામાં આવ્યો. રસ્તાઓ ચક્કાજામ કરવામાં આવ્યા. ભીખાજી ઠાકોરના બાદ કોંગ્રેસના આયાતી પૂર્વ ધારાસભ્યના પત્ની શોભનાબેન બારૈયાનું નામ ભાજપના ઉમેદવાર તરીકે આવતા જ લોકોમાં ભારે રોષ છે. પરંતુ હવે ભાજપના ઉમેદવારને હટાવવા ભાજપના જ કાર્યકરો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસમાંથી આવેલા પૂર્વ ધારાસભ્યના પત્ની કહે છે કે મને ભાજપે મારી ક્ષમતાને આધારે ટિકિટ આપી છે. 5-25 હજારના વિરોધને જોતા પાર્ટી ટિકિટ ન બદલી શકે. બીજી બાજુ ભીખાજી ઠાકોરના સમર્થકો કહી રહ્યા છે કે જો ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં મળે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે અને સાબરકાંઠા ભાજપમાંથી હજારો લોકો રાજીનામું આપશે.
આજે અમારી જે ચૂંટણી ચાલે છે તેમાં ભીખુજી ઠાકોરને ટિકિટ આપી 10 દિવસ સુધી તેમનો પ્રચાર ચાલુ થયો અને વચનથી ભીખાજીને ટિકિટ કાપી એક અયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં અમારા તમામ સમાજો ભિલોડા તાલુકાના સખ્તમાં સખ્ત વિરોધ કરે છે અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યકરના સિનિયર નહીં તો પરિણામ ભોગવવા માટે તૈયાર.
સાબરકાંઠા સંસદની જે ટિકિટ ભીખાજી ઠાકોરના નામની જાહેર કરી અને એ પછી ઓચિંતા ઠાકોર સમાજને અપમાનજનક આઘાત આપી અને બીજી પાર્ટીને કે જેના વોટ પણ 200-250 છે એવી વ્યક્તિને જો ટિકિટ આપવામાં આવતી હોય તો અમારા સાબરકાંઠા જિલ્લાના, અરે અરવલ્લી જિલ્લાથી ભિલોડા તાલુકાનો અમારો સખત વિરોધમાં છે અને અમે એ સમય આવે બતાવીશું કે કઈ રીતે મત લેવાય અને કઈ રીતે સમાજને હાથે રખાય. એટલે અમારા ઠાકોર સમાજની જે ખરેખર જે અન્યાય કર્યો છે એ બાબતે અમે સોખી લેવા તૈયાર નથી. એટલે અમારા ફેર વિચારણા કરી અને ઠાકોર સમાજને ટિકિટ મળે એ બાબતે અમારું આજનું અમારે એમ કે ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ અને અમારો આજનો એ જે અમે દેખાવ કરીએ છીએ એ અમે કરી બતાવીશું.